સુરત ઉધના વિસ્તારના વિનોદ ચોક પાસે એક યુવક પર ચપ્પુ વડે ઘાતક હુમલો કરવામાં આવ્યો હતો. આ ઘટનામાં હુમલો કરનાર આરોપીને પોલીસે ધરપકડ કરી બનાવવાળી જગ્યા પર લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કર્યું હતું.
સુરત ઉધના વિસ્તારના વિનોદ ચોક પાસે એક યુવક પર ચપ્પુ વડે ઘાતક હુમલો કરવામાં આવ્યો હતો. આ ઘટનામાં હુમલો કરનાર આરોપીને પોલીસે ધરપકડ કરી બનાવવાળી જગ્યા પર લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું. આ હુમલાની ઘટના ગઈકાલે રાત્રે ઉધના વિનોદ ચોક વિસ્તારમાં બની હતી. હુમલામાં ઇજાગ્રસ્ત યુવકને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. તેઓની હાલત હાલ સ્થિર છે. ઘટનામાં સ્થાનિક પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. આરોપીને ગિરફ્તાર કર્યા બાદ પોલીસે ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન પણ કર્યું. હાલ આરોપીની વધુ તપાસ ચાલી રહી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
શનિવારે ઉધના વિનોદ ચોક વિસ્તારમાં અ, એક ચાકુ મારવાનો બનાવ બનેલો હતો. એમાં ઉધના પોલીસ દ્વારા આરોપીને પકડી પાડવામાં આવેલો છે અને બનાવવાળી જગ્યાએ લાવી રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવે છે અને આ ગુનામાં આરોપી વિરુદ્ધમાં વધુમાં વધુ પુરાવા એકઠા કરીને આરોપીને કડકમાં કડક સજા થાય એ પ્રકારના તમામ અ, કાર્યવાહી કરવામાં આવશે. અને આ બાબતે અમારી ઉધના પોલીસ વતીથી તમામને એવું જણાવવામાં આવે છે કે અ, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, બાકી આવા જે ગુનાઓ કરે છે એ લોકોના વિરુદ્ધમાં અ, કડકમાં કડક એક્શન લેવામાં આવશે અને કોઈને છોડવામાં નહીં આવે.